નમસ્કાર, India News Gujarat આપનું સ્વાગત છે અને હું છું આપની સાથે કિશન તિવારી. સમાચારોની શરૂઆત કરીએ આપણે મહત્વપૂર્ણ સમાચારથી. વાત કરીએ આપણે સુરેન્દ્રનગરની, તો સુરેન્દ્રનગર મૂલચંદ રોડ ઉપર આવેલા ગોડાઉનમાં પ્લાસ્ટિકનો ગેરકાયદેસર જથ્થો ઝડપાયો છે. સિંગલ યુઝ પ્લાસ્ટિકના સિત્તેર કાર્ટન મળી આવ્યા છે. જણાવી દઈએ કે આ મનપાની સેનિટેશન ટીમે ગોડાઉન સીલ કર્યું છે. અગાઉથી માલિકને આ સૂચનાઓ આપવામાં આવી હતી એ ન ખોલવા માટે, તે છતાં પણ ગોડાઉન બંધ અને તપાસ દરમિયાન પ્લાસ્ટિકના ગ્લાસ અને જથ્થો અને સામાન જપ્ત કરવામાં આવ્યા છે. મનપાની આગળની કાર્યવાહી પણ હાલ મનપાએ હાથ ધરી છે. સિંગલ યુઝ પ્લાસ્ટિકના સિત્તેર કાર્ટૂન ત્યાંથી જપ્ત કરવામાં આવ્યા છે.
સુરેન્દ્રનગર મહાનગરપાલિકા દ્વારા સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના કમિશનર શ્રી ડોક્ટર નવનાથ ગવાણે સાહેબ તેમજ ડેપ્યુટી કમિશનરના માર્ગદર્શન હેઠળ છેલ્લા દસેક દિવસથી સુરેન્દ્રનગર મહાનગરપાલિકા દ્વારા શહેરની ની અંદર જે સિંગલ યુઝ પ્લાસ્ટિકનો વેપાર કરે છે તેવા વેપારીઓ સામે કડક કાર્યવાહી કરવા અંગેની હવે એક એક મુહિમ ચાલુ કરવામાં આવી છે. જેની અંદર છેલ્લા બે દિવસમાં સુરેન્દ્રનગર મહાનગરપાલિકા દ્વારા મૂળચંદ રોડ ઉપર રામનગર પાસે આવેલ એક ભાવિક ભાવિક જાંગડા નામના માલિકનું ગોડાઉન માલિક હાજર ન થતા સીલ કરવામાં આવ્યું હતું. જે માલિક આજે હાજર થઈ ગયા, માલિકની રૂબરૂમાં તે ગોડાઉન ખોલવામાં આવ્યું હતું અને તેની અંદર ઓછામાં ઓછો સિંગલ યુઝ પ્લાસ્ટિકનો જથ્થો લગભગ સિત્તેર કાર્ટૂન ભરીને માલ અંદર હતો. તે તમામ માલ મહાનગરપાલિકા દ્વારા કમિશનરની સૂચના મુજબ આજે જપ્ત કરવામાં આવ્યો છે. આ કામગીરીની અંદર સેનિટેશન શાખાની સમગ્ર ટીમ, સેનિટેશન શાખાના એચઓડી કુલદીપભાઈ પરમાર તેમજ તેમની સમગ્ર ટીમ આ કામગીરીની અંદર સામેલ હતી અને બધો માલ લાવીને અહીંયા નગરપાલિકા ખાતે જપ્તી કરીને લાવવામાં આવ્યો છે. કાલે કમિશનરશ્રી દ્વારા કમિશનરશ્રીની સૂચના મુજબ માલિકને રૂબરૂ બોલાવવામાં આવશે અને તેમની કમિશનર સાહેબ સાથે જે કંઈ ચર્ચા થતી હશે, ચર્ચા કરીને નિયમ અનુસાર જે કંઈ કાર્યવાહી કરવાની થતી હશે તે કમિશનર સાહેબની સૂચના મુજબ કરવામાં આવશે.